ઓમ શાંતિ. 1/5/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે બેહદના બાપથી બેહદનો વારસો લેવા આવ્યા છો. અહીંયા હદની કોઈ વાત નથી. તમે ખૂબ ઉમંગથી બાપને યાદ કરો તો જૂની દુનિયા ભૂલાઈ જશે. પ્રશ્ન છે, કઈ એક વાત તમે વારંવાર પોતાનાથી ઘૂંટીને પાક્કી કરવી જોઈએ? ઉત્તર છે, અમે આત્મા છીએ, અમે પરમાત્મા બાપથી વારસો લઈ રહ્યા છીએ. આત્માઓ છે બાળકો, પરમાત્મા છે બાપ. અત્યારે બાળકો અને બાપનો મેળો થયો છે. આ વાત વારંવાર ઘૂંટી ઘૂંટીને પાક્કી કરો. જેટલું આત્માભિમાની બનતા જશો, દેહ અભિમાન નષ્ટ થતું જશે. ગીત છે, જો પિયા કે સાથ હૈ. ઓમ શાંતિ. બાળકો જાણે છે કે અમે બાબાની સાથે બેઠેલા છીએ. આ છે મોટેથી મોટાથી મોટા બાબા, બધાના બાબા છે. બાબા આવ્યા છે. બાપથી શું મળે છે? આ તો સવાલ જ નથી ઉઠતો. બાપથી મળે છે જ વારસો. આ છે બધાના બેહદના બાપ, જેનાથી બેહદનું સુખ, બેહદની પ્રોપર્ટી મળે છે. તે છે હદની મિલકત. કોઈની પાસે 1000, કોઈની પાસે 5000 હશે, કોઈની પાસે 10, 20, 50 કરોડ અરબ હશે. હવે આ તો બધું છે લૌકિક બાબાઓનું અને હદના બાળકોનું. અહીંયા તમે બાળકો સમજો છો, અમે બેહદના બાપની પાસે આવ્યા છીએ બેહદની પ્રોપર્ટી લેવા. દિલમાં આશ તો રહે છે ને? સિવાય સ્કૂલના બીજા સત્સંગો વગેરેમાં કોઈ આશ નથી રહેતી. કહેશે શાંતિ મળે, તે તો મળી નથી શકતી. અહીંયા તમે બાળકો સમજો છો, અમે આવ્યા છીએ વિશ્વ નવી દુનિયાના માલિક બનવા, નહીં તો અહીંયા કેમ આવીએ? બાળકો કેટલા વૃદ્ધિને પામતા રહે છે. કહે છે, બાબા અમે તો વિશ્વના માલિક બનવા આવ્યા છીએ, હદની કોઈ વાત જ નથી. બાબા તમારાથી અમે બેહદ સ્વર્ગનો વારસો લેવા આવ્યા છીએ. કલ્પ કલ્પ અમે બાપથી વારસો લેતા પછી લઈએ છીએ, પછી માયા બાબા કહે છે માયા બિલાડી છીનવી લે છે, એટલે એને હાર અને જીતનો ખેલ કહેવામાં આવે છે. બાપ બેસીને બાળકોને સમજાવે છે, બાળકો પણ નંબરવાર સમજે છે. આ કોઈ સાધુ સંત નથી. જેમ તમને કપડાં પડ્યા છે, તમે કપડાં પહેર્યા છે, એમ એમના પણ પહેરેલા છે. બાબાએ કોઈ કપડાં ચેન્જ કર્યા નથી. જેવા બાળકો કપડાં પહેરે છે એવા જ બ્રહ્મા બાબા પહેરે છે. આ તો બાબા છે ને. કોઈ પૂછશે કોની પાસે જાઓ છો, તો કહેશે અમે બાપ દાદાની પાસે જઈએ છીએ. આ તો ફેમિલી થઈ ગઈ. કેમ જાઓ છો, શું લેવા જાઓ છો? આ તો બીજું કોઈ સમજી ન શકે, કહી ન શકે કે અમે બાપ દાદાની પાસે જઈએ છીએ. વારસો એમનાથી મળે છે. દાદાની પ્રોપર્ટીના બધા હકદાર છે. શિવ બાબાના અવિનાશી બાળકો તો છો જ, પછી પ્રજાપિતા બ્રહ્માના બનવાથી એમના પોતરા પોત્રીઓ છો. અત્યારે તમે જાણો છો અમે આત્મા છીએ. આ તો ખૂબ પાક્કું ઘોટવું જોઈએ, ઘૂંટી લેવાનું છે. અમે આત્માઓ પરમાત્મા બાપથી વારસો લઈએ છીએ. અમે આત્માઓ બાપથી આવીને મળ્યા છીએ. આગળ તો શરીરનું ભાન હતું, ફલાણું ફલાણું નામવાળા જ પ્રોપર્ટી લે છે. અત્યારે તો છે આત્માઓ પરમાત્માથી વારસો લો છો. આત્માઓ છે બાળકો, પરમાત્મા છે બાપ. બાળકો અને બાપનો ખૂબ સમયની પછી મેળો લાગે છે, મિલન થાય છે એક જ વાર. ભક્તિ માર્ગમાં પછી અનેક આર્ટિફિશિયલ મેળા લગાવતા રહે છે. આ છે સૌથી વન્ડરફુલ મેળો, અદ્ભુત મિલન છે આ. આત્માઓ બાપ કહેવાય છે દુનિયામાં, આત્મા એ પરમાત્મા અલગ રહે બહુકાલ, સુંદર મેલા તબ લગા જબ સદગુરુ મિલા દલાલ. કોણ કોણ અલગ રહ્યા? તમે આત્માઓ. આ પણ તમે સમજો છો કે અમે આત્માઓ પોતાના સ્વીટ સાયલેન્સ હોમમાં રહેવા વાળી છે. અત્યારે અહીં પાઠ ભજવતા ભજવતા થાકી ગયા છીએ, તો સંન્યાસી ગુરુ વગેરેની પાસે જઈને શાંતિ માંગે છે. સમજે છે તે ઘર બહાર છોડી જંગલમાં જાય છે, એમનાથી શાંતિ મળશે. પરંતુ એવું છે નહીં. અત્યારે તો બધા શહેરોમાં આવી ગયા છે. જંગલમાં ગુફાઓ ખાલી પડી છે, ગુરુ બનીને બેઠેલા છે. નહીં તો એમનો છે નિવૃત્તિ માર્ગનું જ્ઞાન.
બાબા કહે છે એમને પણ નિવૃત્તિ માર્ગનું જ્ઞાન આપીને પવિત્રતા શીખવવાની છે. એ લોકો એવું કહે છે કે નિવૃત્ત થાવ, ઘરબારને છોડો. આજકાલ તો જુઓ લગ્ન પણ કરાવતા રહે છે. તમે બાળકો તો પોતાના યોગ બળથી પોતાની કર્મેન્દ્રિયોને વશમાં કરો છો. કર્મેન્દ્રિયો યોગ બળથી શીતલ થઈ જાય છે, શાંત થઈ જાય છે. કર્મેન્દ્રિયોમાં ચંચળતા હોય છે ને? હવે કર્મેન્દ્રિયો પર વિજય મેળવવાની છે, જીત પ્રાપ્ત કરવાની છે. જે કોઈ ચંચળતા ન ચાલે. સિવાય યોગ બળથી કર્મેન્દ્રિયોને વશ કરવી ઇમ્પોસિબલ છે, અસંભવ છે. બાપ કહે છે કર્મેન્દ્રિયોની ચંચળતા યોગ બળથી જ તૂટશે. યોગ બળની તાકાત તો છે ને? આમાં ખૂબ મહેનત લાગે છે. આગળ ચાલીને કર્મેન્દ્રિયોની ચંચળતા નહીં રહેશે. સતયુગમાં કોઈ ગંદી બીમારી નહીં હશે. અહીંયા તમે કર્મેન્દ્રિયોને વશ કરીને જાઓ છો તો કોઈ પણ ગંદી વાત ત્યાં હોતી નથી. નામ જ છે સ્વર્ગ. એને ભૂલી જવાના કારણે લાખો વર્ષ કહી દીધું છે. અત્યાર સુધી પણ મંદિર બનાવતા રહે છે. જો લાખો વર્ષ થયા હોય તો પછી વાત જ યાદ ન રહે. આ મંદિર વગેરે કેમ બનાવે? તો ત્યાં કર્મેન્દ્રિયો શીતળ રહે છે, શાંત રહે છે, કોઈ ચંચળતા નથી રહેતી. શિવ બાબાને તો કર્મેન્દ્રિયો છે નહીં, બાકી આત્મામાં જ્ઞાન તો બધું છે ને. તે શાંતિના સાગર, સુખના સાગર છે. તે લોકો કહે છે કર્મેન્દ્રિયો વશ નથી થઈ શકતી. બાપ કહે છે યોગ બળથી તમે કર્મેન્દ્રિયોને વશ કરો, બાપની યાદમાં રહો. કોઈ પણ બેકાયદે કામ કર્મેન્દ્રિયોથી નથી કરવાનું. એવા લવલી બાપને યાદ કરતા કરતા પ્રેમમાં આંસુ આવવા જોઈએ. આત્મા પરમાત્મામાં લીન તો થતી નથી. બાપ એક જ વાર મળે છે જ્યારે શરીરનું લોન લે છે, તો એવા બાપની સાથે કેટલું પ્યારથી ચાલવું જોઈએ. બાબાને ઉછલ આવે છે ને, ઓહો બ્રહ્મા બાબાને, ઓહો બાબા વિશ્વના માલિક બનાવે છે, પછી આ ધન માલ શું કરીશું, છોડો બધું. જેમ કે પાગલ હોય છે ને, કોઈ પાગલ થઈ જાય છે. બધા કહેવા લાગે કે આમને તો બેઠા બેઠા શું થયું, ધંધો વગેરે બધું છોડીને આવી ગયા, ખુશીનો પારો ચડી ગયો, સાક્ષાત્કાર થવા લાગ્યા, રાજાઈ મળવાની છે, પરંતુ કેવી રીતે મળશે, શું થશે, આ કંઈ પણ ખબર નહોતી. બસ મળવાનું છે એ ખુશીમાં બધું છોડી દીધું. પછી ધીરે ધીરે નોલેજ મળતી રહે છે. તમે બાળકો અહીં સ્કૂલમાં આવ્યા છો તો લક્ષ્ય અને ઉદ્દેશ્ય તો છે ને. આ છે રાજયોગ. બેહદના બાપથી રાજાઈ લેવા આવ્યા છો. બાળકો જાણે છે અમે એમનાથી ભણીએ છીએ, શિવ બાબાથી ભણીએ છીએ, જેને યાદ કરતા હતા કે બાબા આવીને અમારા દુઃખ હરો, અમને સુખ આપો. બાળકીઓ કહેતી હતી કે અમને શ્રી કૃષ્ણ જેવો બાળક મળે. અરે તે તો વૈકુંઠમાં મળશે ને, સ્વર્ગમાં મળશે. કૃષ્ણ વૈકુંઠના છે, એમને તમે ઝુલાવો છો તો એમના જેવું બાળક તો વૈકુંઠમાં જ મળશે ને. અત્યારે તમે વૈકુંઠની, સ્વર્ગની બાદશાહી લેવા આવ્યા છો. ત્યાં જરૂર પ્રિન્સ પ્રિન્સેસ જ મળશે, ત્યાં રાજકુમાર અને રાજકુમારીઓ મળશે, પવિત્ર બાળક મળશે. આ આશ પણ પૂરી થાય છે. આમ તો પ્રિન્સ પ્રિન્સેસ અહીંયા પણ ખૂબ છે, પરંતુ નર્કવાસી છે. અહીંયા જે પણ રાજકુમાર રાજકુમારીઓ છે, રોયલ ફેમિલી છે, એ બધા નર્કમાં છે, કળિયુગમાં છે. તમે ઈચ્છો છો સ્વર્ગવાસીને. ભણવાનું તો ખૂબ સહજ છે. બાપ કહે છે તમે ખૂબ ભક્તિ કરી છે, ધક્કા ખાધા છે, તમે કેટલા ખુશીથી તીર્થો વગેરે પર જાઓ છો, અમરનાથ પર જાઓ છો. સમજે છે શંકરે પાર્વતીને અમર કથા સંભળાવી. અમરનાથની સાચી કથા તમે અત્યારે સાંભળો છો. આ તો બાપ બેસીને તમને સંભળાવે છે. તમે આવ્યા છો બાપની પાસે, જાણો છો કે આ ભાગ્યશાળી રથ છે.
આમણે આ લોન પર લીધું છે. બ્રહ્મા બાબાએ આ શરીર, શિવ બાબાએ આ બ્રહ્મા બાબાનું શરીર લોન ઉપર લીધું છે. અમે શિવ બાબાની પાસે જઈએ છીએ, એમની જ શ્રીમત પર ચાલીશું. કંઈ પણ પૂછવું હોય તો બાબાથી પૂછી શકો છો. કહે છે બાબા અમે બોલી નથી શકતા, આ તો તમે પુરુષાર્થ કરો, એમાં બાબા શું કરી શકે છે? કોઈને જ્ઞાન નથી સંભળાવી શકતા તો બાબા કહે છે કે મહેનત કરો, પુરુષાર્થ કરો, હું શું કરી શકું છું? બાપ તમને બાળકોને શ્રેષ્ઠ બનવાનો સહજ રસ્તો બતાવે છે. એક તો કર્મેન્દ્રિયોને વશ કરો, બીજું દેવી ગુણ ધારણ કરો. કોઈ ગુસ્સો વગેરે કરો તો સાંભળો નહીં, એક કાનથી સાંભળી બીજાથી કાઢી નાખો. જે ઇવેલ વાતો પસંદ ન આવે, આસુરી વાતો ન ગમે તો એમને સાંભળો જ નહીં. જુઓ કે પતિ ક્રોધ કરે છે, મારે છે, તો શું કરવું જોઈએ? જ્યારે જુઓ કે પતિ ગુસ્સો કરે છે તો એમના પર ફૂલ વરસાવો. સ્થૂળ ફૂલની વાત નથી, પણ બાબા કહે છે હસતા રહો, કોઈ ફરક પડે છે એવું નહીં જતાવો. યુક્તિઓ તો ખૂબ છે, કામેશુ ક્રોધેશુ હોય છે ને. અબલાઓ પુકારતી રહે છે, બોલાવતી રહે છે. એક દ્રૌપદી નથી, બધા છે. હવે બાપ આવ્યા છે આપણને નિર્વસ્ત્ર થવાથી બચાવવા. બાપ કહે છે આ મૃત્યુ લોકમાં આ તમારો અંતિમ જન્મ છે. અમે તમને બાળકોને શાંતિધામ લઈ જવા આવ્યો છું. બાબા કહે છે હું તમને શાંતિધામ લઈ જવા આવ્યો છું, ત્યાં પતિત આત્માઓ તો જઈ ન શકે, એટલે હું આવીને બધાને પાવન બનાવું છું. જેમનો જે પાર્ટ મળેલો છે તે પૂરો કરી હવે બધાએ પાછા જવાનું છે. આખા ઝાડનું રહસ્ય બુદ્ધિમાં છે, બાકી ઝાડના પાંદડા થોડી કોઈ ગણતરી કરી શકે છે? પાંદડાની કોઈ ગણતરી નથી કરી શકતા. તો બાપ પણ મૂળ વાત સમજાવે છે, બીજ અને ઝાડ. બાકી મનુષ્ય તો અનેક છે, એક એકની અંદરને થોડીને બેસીને જાણશે. મનુષ્ય સમજે છે ભગવાન તો અંતર્યામી છે, દરેકના અંદરની વાતને જાણે છે. આ બધું છે અંધશ્રદ્ધા. બાપ કહે છે તમે મને બોલાવો છો કે આવીને અમને પતિતથી પાવન બનાવો, રાજયોગ શીખવો. હવે બાપ રાજયોગ, હવે તમે રાજયોગ શીખી રહ્યા છો. બાપ કહે છે મને યાદ કરો. બાપ આ મત આપે છે ને? બાપની શ્રીમત અને ગત સૌથી ન્યારી છે. મત એટલે કે રાય, સલાહ, જેનાથી તમારી સદગતિ થાય છે. તે એક બાપ અમારી સદગતિ કરવા વાળા છે, બીજું ન કોઈ. આ સમયે જ બોલાવે છે, સતયુગમાં તો બોલાવતા નથી. અત્યારે જ કહે છે સર્વના સદગતિ દાતા એક રામ. જ્યારે માળા ફેરવે છે તો ફેરવતા ફેરવતા જ્યારે ફૂલ આવે છે તો એને રામ કહી આંખો પર લગાવે છે. બાબા કહે છે જપવાનું છે એક ફૂલને, એક શિવ બાબાને જ યાદ કરવાના છે. બાકી તો છે એમની પવિત્ર રચના. માળાના મણકા તો આત્માઓની નિશાની છે. માળાને તમે સારી રીતે જાણી ગયા છો. જે બાપની સાથે સર્વિસ કરે છે એમની જ આ માળા છે. શિવ બાબાને રચતા નહીં કહેવાશે. રચતા કહેશે તો પ્રશ્ન ઉઠશે કે ક્યારે રચના કરી? પ્રજાપિતા બ્રહ્મા અત્યારે સંગમ પર જ બ્રાહ્મણોને રચે છે ને? શિવ બાબાની રચના તો અનાદિ છે જ. બાબા કહે છે કે માત્ર પતિતથી પાવન બનાવવા માટે બાપ આવે છે. અત્યારે તો છે જૂની સૃષ્ટિ, નવીમાં રહે છે દેવતાઓ. હવે શૂદ્રોને દેવતા કોણ બનાવે? અત્યારે તમે ફરીથી બનો છો. જાણો છો બાબા અમને શૂદ્રથી બ્રાહ્મણ અને બ્રાહ્મણથી દેવતા બનાવે છે. અત્યારે તમે બ્રાહ્મણ બનો છો દેવતા બનવાના માટે. મનુષ્ય સૃષ્ટિ રચવા વાળા થઈ ગયા બ્રહ્મા, જે મનુષ્ય સૃષ્ટિના હેડ છે. બાકી આત્માઓના અવિનાશી બાપ શિવ તો છે જ. આ બધી નવી વાતો તમે સાંભળો છો. જે બુદ્ધિવાન છે તે સારી રીતે ધારણ કરે છે. ધીરે ધીરે તમારી પણ વૃદ્ધિ થતી જશે. અત્યારે તમે બાળકોને સ્મૃતિ આવી છે કે અમે અસલ દેવતાઓ હતા, ફરી 84 જન્મ કેવી રીતે લે છે? આ બધું રહસ્ય તમે જાણો છો. વધારે વાતોમાં જવાની દરકાર જ નથી, જરૂર જ નથી.
બાપથી પૂરો વારસો લેવા માટે મુખ્ય વાત બાપ કહે છે, એક તો મને યાદ કરો, બીજું પવિત્ર બનો, સ્વદર્શન ચક્રધારી બનો અને બાપ સમાન બનાવો. કેટલું સહજ છે, માત્ર યાદ રહેતી નથી. નોલેજ તો ખૂબ સહજ છે. અત્યારે જૂની દુનિયા ખતમ થવાની છે, પછી સતયુગમાં નવી દુનિયામાં દેવી દેવતાઓ રાજ્ય કરશે. આ દુનિયામાં જૂનાથી જૂના આ દેવતાઓના ચિત્ર છે કે એમના મહેલ વગેરે છે. તમે કહેશો જૂનાથી જૂનું અમે વિશ્વના મહારાજા મહારાણી હતા. શરીર તો ખતમ થઈ જાય છે, બાકી ચિત્રો બનાવતા રહે છે. હવે આ થોડી કોઈને ખબર છે કે આ લક્ષ્મી નારાયણ જે રાજ્ય કરતા હતા તે ક્યાં ગયા, રાજાઈ કેવી રીતે લીધી? બિરલા એટલા મંદિર બનાવે છે પરંતુ જાણતા નથી. પૈસા મળતા જાય છે અને બનાવતા રહે છે. સમજે છે આ દેવતાઓની કૃપા છે. એક શિવની પૂજા છે, અવ્યભિચારી ભક્તિ. જ્ઞાન દેવાવાળા તો જ્ઞાન સાગર એક જ છે, બાકી છે ભક્તિ માર્ગ. જ્ઞાનથી અડધો કલ્પ સદગતિ થાય છે, પછી ભક્તિની જરૂર નથી રહેતી. જ્ઞાન, ભક્તિ, વૈરાગ. હવે ભક્તિથી જૂની દુનિયાથી વૈરાગ. જૂની દુનિયા હવે ખતમ થવાની છે, એમાં આસક્તિ કેમ રાખીએ? હવે તો નાટક પૂરું થાય છે, અમે જઈએ છીએ ઘરે. આ ખુશી રહે છે. ઘણા સમજે છે મોક્ષ મેળવવો તો સારો છે, પછી આવીશું જ નહીં. આત્મા પરપોટો છે અને એ સાગરમાં મળી જાય છે. પાણીમાં જેમ પરપોટા થાય છે, પરપોટાની જેમ આત્મા નીકળે છે અને પાછી સાગરમાં સમાઈ જાય છે. આ બધા ગપોડા છે. એક્ટર તો એક્ટ કરશે જરૂર. જે ઘર બેસી જાય તે કોઈ એક્ટર થોડી થયા. મોક્ષ તો હોતો જ નથી. આ ડ્રામા અનાદિ બનેલો છે. અહીંયા તમને કેટલી નોલેજ મળે છે. મનુષ્યોની બુદ્ધિમાં તો કંઈ પણ નથી. તમારો પાર્ટ જ છે બાપથી જ્ઞાન લેવાનો, વારસો મેળવવાનો. તમે ડ્રામામાં બંધાયમાન છો, પુરુષાર્થ જરૂર કરશો. એવું નહીં કે ડ્રામામાં હશે તો મળશે, પછી તો બેસી જાઓ. પરંતુ કર્મ વગર કોઈ રહી નથી શકતા. કર્મ સંન્યાસ તો થઈ જ નથી શકતો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે.
ધારણા માટે મુખ્ય સાર: યોગ બળની તાકાતથી પોતાની કર્મેન્દ્રિયોને શીતળ બનાવવાની છે, વશમાં રાખવાની છે. એવેલ વાતો ન સાંભળવાની છે, ન સંભળાવવાની છે. આસુરી વાતો, જે વાત પસંદ નથી આવતી એને એક કાનથી સાંભળી બીજાથી કાઢી દેવાની છે. બીજું, બાપથી પૂરો વારસો લેવાના માટે સ્વદર્શન ચક્રધારી બનવાનું છે. પવિત્ર બની આપ સમાન બનાવવાની સેવા કરવાની છે. આજનું વરદાન: મુરલીના સાઝ દ્વારા માયાને સરેન્ડર કરાવવા વાળા મુરલીધર ભવ. મુરલીઓ તો ખૂબ સાંભળેલી છે, હવે એવા મુરલીધર બનો જે માયા મુરલીની આગળ ન્યોછાવર એટલે કે સરેન્ડર થઈ જાય. મુરલીના રહસ્યના સાઝ, રાજના સાઝ, રહસ્યના સૂર જો હંમેશા વગાડતા રહો તો માયા સદાના માટે સરેન્ડર થઈ જશે. માયાનું મુખ્ય સ્વરૂપ કારણના સ્વરૂપમાં આવે છે. જ્યારે મુરલી દ્વારા કારણનું નિવારણ મળી જશે તો માયા સદાના માટે સમાપ્ત થઈ જશે. કારણ ખતમ અર્થાત માયા ખતમ. સ્લોગન છે, અનુભવી સ્વરૂપ બનો તો ચહેરાથી ખુશનસીબીની ઝલક દેખાતી જશે. અવ્યક્ત ઇશારા: રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. સંગમયુગી બ્રાહ્મણ જીવનની વિશેષતા પવિત્રતા છે. પ્રવૃત્તિમાં રહેતા અપવિત્રતાથી નિવૃત્ત રહેવું, સ્વપ્ન માત્ર પણ અપવિત્રતાના સંકલ્પથી મુક્ત રહેવું આ વિશ્વને ચેલેન્જ કરવાનું સાધન છે. આ બ્રાહ્મણોની રૂહાની રોયલ્ટી અને પર્સનાલિટી છે. ઓમ શાંતિ.